હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે છે ને વાગી ગયા છે 10 અને આપણે છે ને જો દીવાબત્તી કરી અને પછી ધૂપ કરી નાખ્યો છે. અને અહીંયા જો ચણા બાફા છે. આજ સવારમાં જયદીપના ટિફિનમાં ફુલાવરનું શાક લઈ જવું હતું તો એમને ફુલાવરનું શાક કરી દીધું અને યતરાજ નાસ્તામાં કેળા લઈ ગયો છે અને મારે ચણાનું શાક ખાવું હતું તો આપણે ચણા બાફી નાખ્યા છે અને હવે ફોલવાનું છે લસણ. તો લસણ ફોલી નાખું, પછી આપણે યતરાજને લઈ આવી, પછી આવીને શાક વઘારશું. તો ત્યાં સુધી હવે લસણ ફોલી નાખવી. જો બપોર જમી અને હું વાસણ બધા આપણે મૂકી દીધા હતા અને લોટ જો આજ તો ખૂટી રહ્યો છે તે જાવું છે ઘઉં દળાવવા, એટલે આપણે ડબ્બો ખાલી કરીને મૂક્યો છે ધોવા. એટલે હવે છે ને ડબ્બો ધોઈ નાખવી અને પછી ઘઉં ચાળી અને ડબ્બાને થોડીક વાર સુકાવા દેવી, પછી જાવી દળાવવા. અને ચા મૂકી દીધી છે, ચા પી લેવી. અને આજ બપોર તો જમ્યા, પછી આજ સવારનું છે ને મને થોડુંક ગળામાં બળે છે, શરદી થવાની તૈયારી છે એટલે ગળામાં બળે છે, તો પછી સૂઈ ગયા વાસણ મૂકીને. તો અત્યારે અમે જાગ્યા, બસ વિડીયો આપણે ઉતાર્યો જ નહોતો, કેમ કે ગળામાં બળે છે ને તે હરખું પછી બોલાતું નહોતું એટલે આપણે ના ઉતાર્યો. હાલો હવે ચા પી લેવી અને આટલા કપડાં હંકેલવાના છે, કપડાં હંકેલી નાખવી અને એટલા વાસણ ધોઈ નાખવી. પછી આ જાવું છે બ્લાઉઝ લેવાનો ટાઈમ રહે તો આજ જવાનું તો છે હવે, પણ જોવી હવે કેવો ટાઈમ રહેશે. આપણે ઘઉં તપવા મૂકી દીધા છે અને ઘઉં તપે ને થોડા ઘણા ત્યાં સુધી હું છે ને ડબ્બો ને વાસણ ને એવું ધોઈ નાખું, ત્યાં સુધી તપવા દેવી આપણે. તો આ ઘઉં તપવા મુકાય ખરા? હે ઓલો ડબ્બો ધોઈ અને મેં છે ને તડકે તપવા મૂક્યો તો ઓલા ભાઈને અમારે એટલી ઉતાવળ છે ને ડબ્બો ત્યાં લઈ જઈને મૂકી દીધો અને મને કહે તું ફટોફટ ઘઉં ચાળી નાખ પછી ચાવી. તો ઘઉં ચાળીને ભરી લેવી આપણે. આપણે છે ને ડબ્બો ઘંટીએ મૂકી અને સીધા જતું રહેવાનું છે બ્લાઉઝ લેવા, તો જાવી. બ્લાઉઝ લેવા આવ્યા હતા તે બ્લાઉઝ લઈ લીધા. હવે આ હનુમાનજીનું મંદિર છે ત્યાં પડખે, તે દર્શન કરતા જઈએ. તો આપણે હનુમાનજી મંદિરે આવતા રહ્યા છીએ, હવે આ દર્શન કરી લેવી. યતરાજને છે ને આમાં સિક્કો નાખવો છે, એ ભાઈ સિક્કો નાખવા જ્યાં છે. બસ બસ હવે આવતો રે. હા વહી ગયો, આવતો છે ને મંદિરે દર્શન કર્યા, હવે પ્રદક્ષિણા કરવાની છે. કાંઈ યતરાજ? અમારે યતરાજ તો બહુ પ્રદક્ષિણા કરે, ફેર ફેર જ કરે નકરો. યતરાજને જો આન જોડે ફોટો પાડું, અસલ તાર જેવો જ લાગે હો યતરાજ.
હવે આ ભાઈને આની જોડે ફોટો પાડો. અહીંયા જો આ રીતના ગરબા મૂકેલા છે તો છોકરા રમતા હોય તો તોડ નાખે પછી. આજે કઈ વાંદરા જોડે ફોટો પાડવાના બાકી ના રહી જવો પડે કા. આપણે થોડીક વાર અહીં બેસીને પછી સામે બધા મંદિર રહ્યા ત્યાં દર્શન કરી લેવી જોઈએ. અહીંયા બધા માતાજી ને ભગવાન ને બધાના મંદિર છે, તો ત્યાં દર્શન કરી લેવી.
અમે
તો એ ભાઈને અમારે છે ને જ્યાં દાન પેટી જોવે ત્યાં બધે સિક્કા નાખવા. જો અત્યારે છે ને આપણે આવતા રહ્યા છીએ ઘરે અને આપણે ઘંટીએ છે ને ડબ્બો મૂકીને જ્યાં હતા તે આયા તે દળાઈ ગયું હતું તે લઈને આવતા રહ્યા. અને જો આવા બ્લાઉઝ લાયા છીએ, જો એક આ છે અને એક આ છે, ઓર્ગેન્જામાં છે અને એક આ છે. જો આ રીતના કટકા હોય એમાંથી બનાવવાના બ્લાઉઝ. તો આવા આપણે ત્રણ લાયા છે. આમાં એકાદો મારા નણંદને દેશું આપણે અને બે મારી હાટું રાખીશું, અથવા એક અમારા મમ્મીને ગમશે તો એક અમારી મમ્મી લેશે, એક અમારા પાયલ દીદી લેશે અને એક મારી હાટું રાખીશ. એ રીતના આપણે કરશું. તો જો આ ત્રણ ગઈમાં મન તો હું ત્રણ લઈને આવતી રહી. અને હવે આ ભાઈ રમે છે અને મારે જમવાનું હું બનાવું એમ વિચાર કરું છું. અત્યારે જો હું આવતી હતી ને ત્યારે મેથી લાવીશું, તે મેથીને થેપલા કરી નાખું યતરાજ.
થેપલા.
હા, તો શું કરું?
ભજીયા ભજીયા.
ભજીયા કરાતા હશે અત્યારે. એ ભાઈને અમારે ભજીયા કરી લો કાંઈ ખરું. હાલો હવે આ છે ને આપણે હંકેલીને મૂકી દેવી અને પછી વિચારવી હું બનાવવું છે. અને આજ તો છે ને ગળું ઘડીક થાય ત્યારે બેહી જાય છે. આજ તો આપણે જો આ નવી બેડશીટ છે એ પાથરી દીધી છે. અને હવે છે ને મારે જો માતાજી હાટું અને દાદા હાટું હાર બનાવવો છે ફૂલનો. અમારે છે ને અહીંયા જો નવરાત્રિ આવે ને એટલે આ રીતના ખુલ્લા ફૂલ મળે. અત્યારે આપણે હાર જોતા હોય ને તોય મળે, પણ હાર કરતા છે ને અહીંયા જગ્યાએ જગ્યાએ બધે છે ને ફૂલવાળા બહુ વધારે બેસે. નવરાત્રિમાં અને ગણપતિની આવે ને ત્યારે ફૂલના ઢગલા કરી કરીને ફૂલવાળા વધારે બેસે હાર કરતાય. તે 50 રૂપિયાના 500 ગ્રામ મળે હાર, અલા ફૂલ.
અમે
તે હવે છે ને આપણે બનાવી નાખવી, દીવાબત્તી કરવાનો ટાઈમ થયો છે તે બનાવી નાખવી અને પછી પહેરાવી દેવી. અને આ ભાઈ થોડુંક લોહી પીવે વચ્ચે કા. ચાલો હવે બનાવી નાખવી હાર. આ ફૂલમાં છે ને ચેવડી મોટી ઈયળ છે.
જો હાર બનાવી અને મેં માતાજીના મંદિરે પહેરાયો, તો હેતરાજને છે ને હવે દાદાને પહેરાવવો છે, પણ એ પૈસા અંબાતા નથી.
અંબાએ તો નથી.
બસ ચેમ થાય, ફોટો પડે ને હેતરાજ.
આલો બટર બટર પેલા પેલા આમ થોડો ઘાટો પડે.
એમ લાય.
હું આ પેલા બસ અમને.
હા, જો હેતરાજે પહેરાઈ દીધો. બસ લો, ઉતરી જા. છે ને હવે આપણે સાંજે થેપલા બનાવવાના છે, તે મેથી સુધારી નાખી છે અને લસણ ફોલ્યું છે, હવે ખાંડી નાખવી અને ચા ને થેપલા આપણે બનાવી નાખવી. મસ્ત છે ને મસાલાવાળી ચા બનાવી નાખી, થેપલા બનાવી નાખ્યા. આમાં છે ખાંડેલું મરચું, આમાં છે ગોળ, આ છે જયદીપ,
આમાં છે ગોળ. શું કહેવાય આને?
ગોળ.
આ છે યતરાજ.
આવું એટલા જ બોલે હો, હું નહીં.
શું બોલે?
આમાં ગોળ.
ગોર કે ગોળ?
ગોળ.
ગોળ.
ગોળ ગોળ.
હાલો હવે છે ને બે જવી જમવા. અત્યારે છે ને હવે આપણે કામ પૂરું થઈ ગયું છે, હવે વિડીયોનો એન્ડ કરવાનો છે. પણ જો હું એક વસ્તુ બતાવું તમને, જો આ જેવો શર્ટ ફાડીને આયા જયદીપ, આવો શર્ટ કોણ ફાડે? હવે જવા દેવાનો છે,
આમાં હાચવીને મૂકવાનો.
તિજોરી મૂકી દો ને કાલ ધોઈને ઇસ્ત્રી કરીને
હાચવીને મૂકજો. હા, એ હાંજીને પહેરવાનો.
હાંધીને પહેરવાનો. લે પાછો ફાટી જશે તો
તો પાછો હાંજી નાખજો, પછી તો પેટનું કાપડ ફાડીને ખાંધો દઈ દેવાનો.
પેન્ટનું કાપડ વધ્યું ને થોડું કે તે જ્યાં સીવડાય
એમ નહીં, અમે એની ઉપર હે સેલો ટપાલ દેવાની, બીજું કાંઈ ડલાનું જ નહીં.
તોય હાલે. લા
હા, તો આમ તો ફાટલાની ફેશન છે. હાલે.
તો પણ પેન્ટ ફાટલાની ફેશન છે, તમે શર્ટ ફાટલા રીલા.
હાલે, નવી ફેશન.
જો અમારે નવી ફેશન આવી જશે, બધા પેન્ટ ફાટલા પહેરે, હવે જયદીપ છે ને શર્ટ ફાટલો પહેરશે. હાલો હવે કાલ છે ને આપણે એ શર્ટને જવા દઈશું, બરોબર ને? કચરામાં જવા દો
થોડોક જવા દેવા.
તો
ગાભો કરવાનો છે કંઈક રોવા, મોઢું રોવા કામ આવે.
સીનો. જો હજી દેવડા શર્ટ ફાટી ગયો એનો ગાભો કરવાનો છે. કઈ નહીં, કાલ આપણે છે ને મસ્ત કાપીને ગાભો બનાવી નાખશું. તો હાલ.
પીસો હોય તો.
છે ને એનો હે પપ્પા બોલ બનાવી દેશે.
હા, બોલ જો એમ બોલ બનાવવાનો છે.
પછી કામમાં આવે એ વસ્તુ, નાખી થોડીક દેવાની.
જો યતરાજ છે ને જયદીપ એ બધા ગાભાના બોલ બનાવી દે તે રમે યતરાજ. ઓલો બોલ છે ને અવાજ બહુ કરે અને વાગી જાય, અને ચારેક ના છે ને રમતા હોય તો વહી જાય. તે ગાભાન બોલ રહ્યો ને કૂદે ઓછો, તે એવા બનાવી દે.
એ બતાય પણ.
હા, આમ તો રમકડામાં હશે.
જો તમને બતાડું.
હા, જો યતરાજ બતાવી લઈ, યતરાજ બતાવી બોલ. ઈ જયદીપે બનાવી દીધો હતો.
આમ જોજો.
ઈ અત્યારે નીચે બધા હુઈ ગયા હોય.
ત્યાંથી
લઈ
આ બધા જ જોજો.
જો, આટલો કદ અવાજ આવે કા યતરાજ? લાય અહીંયા જોવા જ લઈ. જો આવો બોલ બનાવ્યો તો જયદીપે, મસ્ત.
પેલા આનથી અમે સૂપદડી રમતા,
ઈ હું શું તો
બધાને મારવાની.
આ વાગે ને
આ વાગે નહીં, આનથી મારવાના બધાને.
એટલે આ ઓલા બોલ જેટલો વાગે કે ના વાગે?
એટલો બધો ન વાગે. પેલા આપણે ઓલા નાના હતા હતા, ખબર હોય, ઝાલમડીદા રમતા,
હા, દોડ પકડ.
પકડતા એવી રીતના પકડી પકડીને મારવાના, ભાગવાનું, જેને ઘા કરવાનો, જેને અડી જાય એ આવટ.
હા, પકડવા નહીં જવાનું, બોલ મારવાનો એમ.
હા, પકડવા નહીં જવાનું, બોલ મારવાના, મારવા મારી એવી રીતના રમતા.
જ્યાં જે પલાઈ જાય એ આઉટ.
જો તો જયદીપ નહીં પેલા આ રીતના રમતા. હવે એ શર્ટ ઓલો થઈ ગયો છે, એને આપણે છે ને કાપીને હરખો કરી નાખશું, પછી ગાભા બનાવી નાખશું.
પેલા પૈસા ક્યાં હતા આવા સાચા દડા દેવાના? આમથી ને તમે.
પેલા બધા પૈસા હોય કે ના હોય, આવા બોલ વધારે બનાવતા. હા, આમને બધાને અત્યારે સારું મળી ગયું છે બધું.
લે આવું.
તો હાલો હવે છે આપણે હુઈ જવી, વાગી ગયો છે 1. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.